ધોરણ 6થી 10, અહીંયા હું તમને ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓને ભાગાકાર શીખવાડવાનો છું કે ભાઈ ભાગાકાર શીખો સરળ રીતે. હવે તમારી પાસે અહીંયા ભાગાકાર કેમ ગણાય એ શીખવાના છે. તો માની લો કે અહીંયા 10,860 ભાગ્યા 12 છે, તો અહીંયા 12 છે, અહીંયા 10 છે, એટલે 10 કરતાં 12 નાના છે, એટલે ત્રણ સંખ્યા સાથે ભાગ ચલાવવાનો. તો 12નો ઘડિયો 108 સુધી તમારે બોલવાનો છે. તો કે 12 નવા 108, બાદબાકી કરો 0 0 0. હવે કંઈ ભાગ ચાલતો નથી, તો ઉપરથી ઉતાર્યા આ 6, 12 કરતાં 6 નાના છે, તો ઉપરથી જ્યારે અહીંયા શૂન્ય ઉતારો, જ્યારે તમે બે સંખ્યા અહીંયા નીચે ઉતારો એટલે અહીંયા ભાગમાં શૂન્ય મૂકવાની. તો કે 12 પંચા તો કે 60, તો શેષમાં શૂન્ય આવી. હવે આનો તમે તાળો મેળવો, તો કે 905 ગુણ્યા 12 કરો, તો કે અહીંયા 905 ગુણ્યા 12, એકમ દશક એટલે એકમની શૂન્ય, 1 ગુણ્યા 5 એટલે 5 એકા 5. અંક અને શૂન્યનો ગુણાકાર થાય નહીં, એટલે અહીંયા શૂન્ય, 1 નવા 9. હવે અહીંયા તો કે 2 પંચા 10ની શૂન્ય વધી 1, અંક અને શૂન્યનો ગુણાકાર થઈ શકે નહીં, એટલે શૂન્ય ઉપર 1 આવ્યા, તો અહીંયા 1, 2 નવા 18, તો કે અહીંયા શૂન્ય, આ 6, અહીંયા 8, 9 ને 1 10, તો કે 10,800 તમારી પાસે 10,860 જવાબ આવી ગયો, એટલે આપણો ભાગાકાર આ ઓકે. હવે આપણે બીજો દાખલો જોઈએ. 98,685 એને ભાગ્યા 13, તો 13 કરતાં અહીંયા 9 નાના છે, એટલે 13નો ઘડિયો 98 સુધી બોલવાનો છે. તો 13 સત્તા 91, બાદબાકી કરો તો કે 8માંથી 1 જાય તો કેટલા વધ્યા? 7. 9માંથી 9 જાય તો 0. 13 કરતાં 6 નાના છે, ઉપરથી ઉતાર્યા 6, 13 પંચા 65. આ 1 1. હંમેશા યાદ રાખવાનું, અહીંયા જે સંખ્યા હોય એની કરતાં એક સંખ્યા શેષ નાની અહીંયા આવે તો 13 કરતાં 11 નાના છે. આ છે અહીંયા ઉતાર્યા, ઉપરથી ઉતારો 8. તો કે 13નો ઘડિયો 118 સુધી બોલવાનો છે, તો 13 નવ્વા 117. તો કે અહીંયા 13 નવ્વા 117, કેટલી શેષ આવી? 1. હવે ઉપરથી ઉતારો 5, તો કે 13 એકા 13, કેટલી શેષ આવી? તો કે 2. હવે આપણે આનો તાળો મેળવો, તો કે 7591 ગુણ્યા 13 કરો, તો અહીંયા સાઈડમાં કરો અહીંયા, તો કે 7591 ગુણ્યા 13, તો કે અહીંયા 0, આ 1, આ 9, આ 5, આ 7, 3 એકા 3, 3 નવા 27નો સાતડો, વધી પડી 2, 3 પંચા 15, 15 ને 2 17નો સાતડો, વધી પડી 1, 3 એકા 3, 3 નવા 27નો સાતડો, વધી પડી 2, 3 પંચા 15 ને 2 17નો સાતડો, વધી 1, 3 સત્તા 21 ને 1 22. અહીંયા 3ના 3, અહીંયા 8, 7 ને 9, 16નો છગડો, વધી 1, 6 ને 2 8, અહીંયા 9. તો તમારી પાસે 98,683 આવ્યા છે. તો અહીંયા કેટલા છે? 98,685. તો આ શેષ પ્લસ કરી દો, અહીંયા 2, તો કે અહીંયા 5 8 6 8, તો કે 98,685 આનો જવાબ આવી ગયો. તો આ દાખલો પણ આપણો ઓકે છે. ત્રીજો દાખલો જોઈએ તો કે 69,954. તો અહીંયા 14 પંચા 70 એટલે નહીં ચાલે, તો કે 14 ચોક 56, બાદબાકી કરો તો કે 6 9માંથી 6 ગયા, અહીંયા 3, 6માંથી 5 જાય 1. મેં તમને કીધું હતું ને કે આના કરતાં એક સંખ્યા શેષ નાની આવે. અહીંયા 14 છે અને અહીંયા 13 છે, તો 14 કરતાં 13 નાના છે એટલે ભાગ નહીં ચાલે, એટલે ઉપરથી ઉતારો 8, તો કે 14 નવ્વા 126, અહીંયા 2, અહીંયા 1, અહીંયા 0. 14 કરતાં 12 નાના છે, તો અહીંથી અહીંયા 8 ઉતાર્યા, હવે અહીંયા ઉતારા 5, તો કે 14 નવ્વા 124 છે એટલે નહીં હાલે, એટલે 14 અઠ્ઠા, તો કે 14 અઠ્ઠા 112.
તો કે અહીંયા 5માંથી 2 ગયા 3, અહીંયા 1, અહીંયા 0. 14 કરતાં 13 નાના છે. તો પાછા ઉપરથી અહીંયા 5, અહીંયા 4 ઉતારો. તો કે 14 નવા તો કે 126. 10 કોલ્યો, 10 ને 4 14, 14માંથી 6 જાય તો 8, અહીંયા 0, અહીંયા 0. હવે આનો તમે તાળો મેળવો. તો કે અહીંયા 4989 ગુણ્યા 14. હવે અહીંયા એકમ દસ એટલે 0, 1 9 9, 1 8 8, 1 9 9, 4 એકા 4, 4 નવા 36નો છગડો, વધી પડી 3, 4 અઠ્ઠા 32 ને 3 35નો પાંચડો, વધી 3, 4 નવા 36 ને 3 39નો નવડો, વધી 3, સોકે સોકે 16, 16 ને 3 19. અહીંયા 6ના 6, 14નો ચોગડો, વધી 1, 18નો આઠડો, વધી 1, 19નો નવડો, વધી 1. તો આપણી પાસે શું આવ્યું? 29,847 છે. તો અહીંયા આપણી સોરી 69,854 છે. તો અહીંયા તમારી પાસે શું આવ્યું? 69,847. તો 8 શેષ ઉમેરો. તો કે અહીંયા 6 ને 8, 14નો ચોગડો, વધી 1. આવી ગયો તમારી પાસે જવાબ. ઓકે ઓકે, તો આ પણ દાખલો ઓકે છે. હવે ચોથો દાખલો જોઈએ. તો કે 68,542 છે. તો કે અહીંયા આ 15 ચોક 60, અહીંયા 8, ઉપરથી ઉતારો 5, 15 પંચા 75, અહીંયા 0, અહીંયા 1, ઉપરથી ઉતારો 4, 15 અઠ્ઠા 120, 15 સત્તા 105, એટલે 15 છક 90. તો કે અહીંયા 15 છક અહીંયા 90, 4, 10 કોલ્યો એટલે 10માંથી 9 જાય 1, અહીંયા 0, ઉપરથી ઉતારો 2. તો કે 15 નવા 135, 12માંથી 5 ગયા 7, અહીંયા 0, અહીંયા 0. હવે આનો આપણે તાળો મેળવીએ. જવાબ કેટલો આવ્યો? તો કે 4569. તો કે અહીંયા 4569 ગુણ્યા આ 15. સોરી, ઓકે, 0, આ 9, આ 6, 9, 6, આ 5, આ 4, 5 નવા 45નો પાંચડો વધી પડી 4, 5 નવા 45નો પાંચડો વધી પડી 4, 5 છ 30 ને 4, 34નો ચોગડો વધી 3, પચો પચો 25, 25 ને 3, 28નો આઠડો વધી પડી 2, 5 ચોક 20 ને 2 22. તો કે અહીંયા આ 5, 13નો તગડો વધી 1, 14 ને 1 15નો પાંચડો વધી 1, 6 ને 2 8, 68,535. કેટલા આવ્યા હતા? તો કે 68,542 છે. તો તમારી પાસે શેષ કેટલી આવી હતી? તો માનો કે 68,535 વત્તા અહીંયા શેષ કેટલી આવી હતી? તો કે 7. તો કે 12નો બગડો વધી 1, અહીંયા 4, અહીંયા 5, અહીંયા 8, અહીંયા 6, 68,542. આ પણ દાખલો ઓકે છે.